હા દાદા.
હાજ આજ મારા એ સેવાવાળાને એમ કે દુનિયાની માલિપા હું ઓલે કરી દઉં કે ધર્મને હટાઈને હું જાણું છું.
હા. હા દાદા.
શાંતિભાઈ, હલો.
આજ મારો અને મારી મરજી હશે ને એ જ મારી ઊંધી પોગી શકશે.
હા દાદા.
હે એ જહા તારા કળી કાળની માલિપા તું દુનિયામાં જાણે મારા સેવકોને કે ફોનની કોકડાની માલિપા તું મેસેજ નાખ, રેકોર્ડિંગ નાખ, તું એમ કે હું દુનિયા દોરીને બેઠો, તું એમ કે હું દુનિયા જાણીને બેઠો, તું એમ કે આ દુનિયાની માલિપા ધર્મને હું ભૂપ કરીને પી ગયો. આજ બબલાના વ્યવહારને એક શબ્દ મોઢામાંથી બોલીને બતાવી દો, જીભનો સોટાડી દઉં તો કોઈ મને સૌ સંસારનો રાજા નો કે મારા પે દુનિયાની માલિપા. આજ એના મોઢામાંથી કદાચ શબ્દ નીકળે ને એમ કે વાવડીની માલિપાથી ધર્મ ખોટું, એ શબ્દ જ ખાલી બોલવા દો, પછી જો બીજો શબ્દ બોલવા દો તો બબલાની હારે બબલાનો વ્યવહાર આયલો ગયો હોય.
Jay Ho Dada.
હે એ તારી આ મીડિયા જો, હે મારા મુન્યાને ગમે ત્યાં હું ગોઠણિયા વાળીને બેહાડી દઉં ને, પેલા તો ગોઠણિયા મેહે વાળેલા હોય.
હા દાદા.
હે રે પાછો જોઈએ, પાછો આના મનમાં વિચાર પડે, આમાં બેઠા ને એના ફોનની માલપાએ અમુક આને નાખેલું છે. અને પાછો કહે છે કે મને મીડિયામાં કોઈ ચઢાવવાનો શોખ નથી, જા જગતની માલપા જ મને મીડિયાને બતાય. હે એ તીનો દી અને આજની ઘડી તને તો નહીં, તારા ઘરની માલિપા કોઈને દશ ઉજવા દઉં તેથી મને કોઈ સૌ સંસારનો રાજા નો કહેતો જાય.
હા દાદા.
હે એમ તમે ધર્મ ભેગા કરી લ્યો, એમ તમે અમને ધર્મને લઈ જાઓ. હે એ મને ભેળવવાની વાત એક બાજુ રહી.
હા દાદા.
મારો ભરોસો હોય મારી જગ્યાની માલિપા સેવા તમે કરો.
હા દાદા.
હે આજ દુનિયાની માલિપા આ જગતને મારે બતાવવું છે, એના ખિસ્સાની માલિપાથી ખાલી એક નોટ કાઢીને તું જા તારા ગામ સુધી પહોંચી જા ને તોય માનજે બબલાનો ધર્મ નથી આયા બબલાનો વ્યવહાર નથી.
Jay Ho Dada.
બાકી મેલડી જેવું ધર્મ છે. કેવું છે? હવે એ રાખવું છે કે જાતું કરવું છે? દુનિયાની મારી પાસે જાણવા ગયો તો જણાવ્યું મેલડીએ.
જય હો. હા દાદા.
છે તું જા, નગર જગતની માલિપા અમારા ધર્મની હાશી થાય હાશી.
હા દાદા.
આજે મને ધર્મ બતાવવો પડે.
હા દાદા.
હે કે 70 વર્ષના તારા નહીં, 60 વર્ષના નહીં, તને પણ નહીં.
હા દાદા.
આ 3 વર્ષનું બાળક તારા ઘરની માલપા લાવીને બેહાડજો, જો એના ખોળીએ લાવીને આપી દઉં તો માનચેક બબલાનો વ્યવહાર ને ધર્મ પીડ્યું છે. બાકી ખમા ખમા મજા.